પાલિકામાં વધુ એક બેઠક બિનહરીફની લાયમાં ભાજપે મોટો ભાંગરો વાટ્યો છે. વોર્ડ નંબર બે ની બેઠક બિનહરીફ થયાનું ગણાવી દીધું. કોંગ્રેસના પ્રેમલબેન કટારાએ ઉમેદવારી પત્ર પરત ખેંચી લેતા નિવેદન આપ્યું. ભાજપના પ્રમુખ પુનિત શર્માએ ચૂંટણી ઇન્ચાર્જ કમલેશ મીરાણી સહિતના નામોની હાજરીમાં વિવિધ નિવેદન આપ્યું છે. જો કે ભાજપે લીલીબેન ભીભાને બિનહરીફ ઉમેદવાર ગણાવ્યા હતા. તેનું હરીફ ઉમેદવારની યાદીમાં નામ હતું. લીલીબેન બિનહરીફ ન થયાનું ભાજપ પ્રમુખને ધ્યાનમાં આવતા થૂકેલું ચાટવું પડ્યું. ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પોતાની ભૂલ સ્વીકારી લેવી પડી. આવી ટેકનિકલ સ્થિતિ ભાજપને ધ્યાનમાં ન આવતા ભાંગરો વાટે ખુશી મનાવી લીધી હતી. બાદમાં ભૂલ સમજાતા શરમજનક સ્થિતિમાં મુકાવવું પડ્યું હતું.
ચૂંટણી માટેના નામાંકનો ના ફોર્મ ભરાઈ ગયા હતા. આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ હતી. ખૂબ ગર્વથી કહેવાનું મન થાય છે કે જે આજે આપણે સાઠમાંથી આઠ સીટ બિનહરીફ થઈ છે. આઠ સીટ બિનહરીફ સાથે ભારતીય જનતા પાર્ટીએ આઠ સીટથી ખાતું ખોલાવ્યું છે, નવ નથી.